નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. પ્રદેશ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના જન્મદિવસ નિમિત્તે મહેસાણા ખાતે વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજાયા. સાંસદ મયંકભાઈ નાયકના માદરે વતન લાખવડ ખાતે લાખવડ ગામજનો દ્વારા ભવ્ય સ્વાગત સાથે શાળાના બાળકો તેમજ ગામજનો સાથે જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાંસદના જન્મદિવસ નિમિત્તે સુંદરકાંડ, વિવિધ આંગણવાડી તેમજ પ્રાથમિક શાળાઓમાં જમણવાર, ચારસોથી વધુ બાળકોને શિક્ષણ કીટ, પાંચસોથી વધુ ગંગા સ્વરૂપ બહેનોને સાડી તેમજ રેશન કીટ વિતરણ, નવરાત્રિ નિમિત્તે પાંચસોથી વધુ દીકરીઓને ચણિયાચોળી વિતરણ, પંચાવન વર્ષ નિમિત્તે પંચાવન વૃક્ષારોપણ, એકવીસ સાધુ સંતોને રેશન કીટ વિતરણ જેવા સેવાકીય કાર્યો કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક રાજકીય કાર્ય થકી જનસેવાના કાર્યોમાં તો અગ્રેસર રહેલ છે. સાંસદ બન્યા પછી સેવાલય કાર્યાલય બનાવી જનસેવાથી પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે હરહંમેશા પ્રજા વચ્ચે રહી પ્રજાના હર કામો માટે તત્પર રહે છે. તેમજ સાંસદની સેવાલય ટીમ ચોવીસ કલાક પ્રજાના કામો માટે અગ્રેસર હોય છે. આજે સાંસદ મયંકભાઈ નાયકના જન્મદિવસની પ્રજાના સેવા કાર્યો દ્વારા જન્મદિવસની ઉજવણી કરી. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ રમેશભાઈ પટેલ, લાખવડ. મારો વ્યવસાય કોન્ટ્રાક્ટ. મયંકભાઈ નાયક સાહેબ અને એમનો પરિવાર વર્ષોથી ગામની અંદર સેવાકીય કાર્યો કરે છે. એમના પિતાશ્રીએ ગામની અંદર અસંખ્ય સેવાકીય કાર્યો કરેલા છે. એમના મોટાભાઈ ડોક્ટર ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ, એમને પણ સેવાકીય કરેલા છે. એવા પરિવારમાંથી ઉછરેલા માન્ય મયંકભાઈ સાહેબ, જેમના બાળપણથી નેતૃત્વના લક્ષણો હતા, એવા મયંકભાઈ સ્કૂલ કાર્ય સ્કૂલ જીવન દરમિયાન પણ નેતૃત્વ કરતા હતા. કોલેજ જીવન દરમિયાન પણ એમને કોલેજમાં નેતૃત્વ કરેલું અને એના પછી એમનો આજે જન રાજ્યસભાના સાંસદ બની ગયા અને આજનો જન્મદિવસ અમે સમસ્ત ગામ ભેગા થઈ અને એમને ઉજવી રહ્યા છે. આજના કાર્ય આજના કાર્યક્રમની અંદર આજના કાર્યક્રમની અંદર અમે બંને સ્કૂલોના બાળકો અને બીજા બાળકોના આઠસો બાળકોનો જમણવાર રાખેલો છે. આઠસો બાળકોને કેક વેચવાના છીએ. આઠસો બાળકોને અમે નાસ્તાના બોક્સ આપી રહ્યા છીએ અને વિધવા બહેનોને બસો ને એકવીસ વિધવા બહેનોને અમે રેશન કાર્ડ આપી રહ્યા છીએ. તેમજ સાધુ સંતોને પણ એકવીસ કીટ આપી રહ્યા છીએ. એ આજે અમે મયંકભાઈ નાયક સાહેબના જન્મદિવસની ઉજવણી રૂપે આયોજન કરેલું અને અમે એવું ઈચ્છીએ સમસ્ત ગામ અને અમે મિત્ર તરીકે, હું વ્યક્તિગત પણ, કે ભાઈ એ બહુ સફળ થાય, ભગવાન એમને દીર્ઘાયુષ બક્ષે એવી અમારી અપેક્ષા.
આજે મારા જન્મદિવસ નિમિત્તે સેવાના કાર્યોનો ઘણા કાર્યક્રમો રાખ્યા છે. એ અંતર્ગત આજે લાખવડની ખાતે મારા માદરે વતનમાં પણ કેટલાક કાર્યક્રમો રાખેલા છે. મહેસાણા શહેરમાં પિલવઈ ખાતે વૃક્ષારોપણ દ્વારા કુસુમવન બનાવવાનો કાર્યક્રમ, નવરાત્રી આવનારી હોવાથી પાંચસો જેટલી દીકરીઓને ચણિયાચોળી આપવાની, પ્લાસ્ટિક મુક્ત ભારત માટે આપણે એક હજાર બેગો નવી બનાવી છે, હજાર લાભાર્થ મતલબ પરિવારોને બેગો આપીશું પ્લાસ્ટિક સિવાયની કપડાની, અને લોક ઉપયોગી કાર્યો સાથે આજનો આ કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છીએ.
ખાસ કરીને લાખવડ ગામમાં સાહેબ, જે વિકાસની વાત છે.
લાખવડ ગામની અંદર મહેસાણાથી સૌથી નજીકનું ગામ હતું, પરંતુ મહેસાણા મહાનગરપાલિકા બન્યા પછી ગામની અંદર બગીચો હોય, તળાવનું ડેવલપમેન્ટ હોય, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, રોડ રસ્તા, લાઇટ હોય, આ બધા જ ક્ષેત્રમાં મહાનગરપાલિકા બન્યા પછી અમારા ગામનો વિકાસ સતત વધતો રહેવાનો છે ને શરૂઆત પણ.